તમે પ્રાર્થના દ્વારા દેવની હજુરમાં, એ રાજાઓના રાજાની હજુરમાં, એના દરબારમાં જાઓ છો અને પોતાની અરજ, પોતાની વિનંતી રજૂ કરો છો. જ્યાં તમને દાદની આવશ્યકતા છે, તમને એમ થાય છે કે હું શોષિત થઈ રહેલો છું, મારો અન્યાય થઈ રહેલો છે, ત્યારે તમે દાદ માંગવાને માટે એ રાજાઓના રાજાની હજુરમાં જાઓ છો. તમને એમ લાગે છે કે હું મરણકારક દુઃખમાંથી પસાર થઈ રહેલો છું, હું વેદનામાં પસાર થઈ રહેલો છું, હું સંકટમાં છું, ત્યારે તમે હેલ્પ માંગવાને માટે એના દરબારમાં પહોંચી જાઓ છો. અને બાઇબલ આ પ્રમાણે કહે છે, મારી સહાયતા ક્યાંથી મળશે? તો કે છે, આકાશને પૃથ્વીનું સર્જન કરતા તેના તરફથી મને સહાય મળે છે. એ સહાય આપવાને માટે રેડી છે. એ તમારી સાથે વાત વ્યવહાર કરવાને માટે રેડી છે. એ તમારી સાથે સંબંધ મજબૂત કરવાને માટે રેડી છે. પણ એના માટે તમારે પ્રાર્થના કરવી જરૂરી છે.